હાય ફ્રેન્ડ, હાલો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આપણા બ્લોગની શરૂઆત અહીંયાથી થાય છે અને બધાને જય મંગલમાં. તો કેમ છો? જો આપણે વીડિયો બનાવીને બેઠા છે, પછી આપણે નિરાતે કપડાં બદલાઈશું અને પછી બધું કામ કરીશું. તો હું ત્યાં વીડિયો બનાવી, બે વીડિયો બનાવી લીધા, એટલે હવે નવી થઈ ગઈ, મેં તો બ્લોગની શરૂઆત કરી દઉં. તો કોમેન્ટમાં કહેજો જરીક કે વિડીયા કેવા લાગ્યા, કોમેન્ટ કરજો. અને સાડી પણ મને કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરજો. તો જુઓ તમે હશે. હા, તો જરીક આરામ કરી જોઈ લો, અમારા ચિંકુબેન ઘરે આવ્યા છે અને તાવ જેવો થઈ ગયું છે અને ઉલટી પણ બહુ થાય છે, તો એ બેન ઘરે વયા અને હજી તો જમવાનું પણ બાકી છે, હજી જમવા પણ નથી બેઠી. તો હાલો હવે આપણે જમી લઈએ. તો તમને મારા બ્લોગ કેવા લાગે છે એ પ્લીઝ કોમેન્ટ કરજો અને તમે સપોર્ટ કરશો તો એની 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 હિસાબેથી મને એમ થાય કે હું બ્લોગ બનાવ્યા બનાવવા કરું એમ. તમે તમે બ્લોગ જોવાનું ચાલુ રાખશો તો મને એમ થાય કે પબ્લિકને મારા બ્લોગથી કંટાળો નથી આવતો, તો મને થોડીક હિંમત મળશે બ્લોગ બનાવવાની અને હું રોજ પણ બ્લોગ ચાલુ રાખીશ. એટલે પ્લીઝ જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો કે બ્લોગ. તો એ આપણે જમવા બેસી જઈએ. વટાણાનું શાક છે, ઘઉંની રોટલી છે, આ ઝારનો રોટલો છે. તમને કેવો લાગે કહેજો, કોઈ દિવસ ખાધો હોય તો, અને ન ખાધો હોય તો જરૂરથી ટેસ્ટ કરજો. અને ઊંધિયું છે. તો હવે આપણે જમવા બેસી જઈએ, મોડું થઈ ગયું છે બહુ જ. ચિંકુબેનને પણ ઉઠાડી. ચિંકુ હાલ ખાવા, હાલ થોડુંક ખાઈ લે, હાલ લે, પછી તાર પપ્પા છે ને ત્યારે દવાખાને લઈ જાય. ચિંકુબેન ના પાડે છે, હવે આપણે એનું શું કરવું? ફાઇનલ આપણે કપડાં બદલી લીધા છે, હવે આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે, તો આપણે હવે જમવા બેસી જઈએ અને જમવાનું બધું તૈયાર કરી લીધું છે, તો આપણે જમવાનું શરૂ કરી દીધું છે. હાલો તમે પણ જમવા, અમે હવે જમી લઈએ. જમીન પછી દુકાન ખોલી નાખશું. એકલા જમવાની કંઈ મજા આવે નહીં. મારે શીંકુ છે પણ શીંકુ કાંઈ જમવા બેસતી નથી, એટલે આપણે એકલા જ જમવું પડશે. જમી લઈએ બીજું હું. ઓલા બે ત્રણ જણા હારે જમવા બેઠા હોય તો જમવાની થોડીક મજા આવે, જમવાનું થોડુંક હાલે એમ, અને એકલા હોય તો કાંઈ મજા ન આવે. ખાઈ લઈએ પછી જેટલું ભાવે એટલું, એવું છે.
તમારે ઊંધિયું ખાવું હોય ચાલો, અમારા દુકાનનું છે. તુલસી સમજાવો ત્યારે જરૂરથી આવજો અને ટેસ્ટ કરજો અમારા દુકાનનું ઊંધિયું. તો હાલો હવે જમી લઈએ. હાલો મિત્રો, તો આપણે જમી લીધું છે અને મારા સિંકો બેનને બહુ માથું દુખે છે, જોઈ લો તમે. તો આપણે એને માથું ઘડીક દાબી દઈએ, ઘડીક માથું દાબી દઈએ, બહુ એને દુખે છે માથું. અને બેન આજ લાડે બહુ સડી ગયા છે વધુ થોડાક, એવું છે. દુકાન પણ ખોલવી છે, પણ હવે આમાં ટાઈમ રહે તો દુકાન ખોલીને, એવું બધું છે. એને ખાધું પણ નથી એટલે ઘડીક કીધું માથું ચાપી દઉં, પછી આપણે દુકાને જઈએ. તો ફાઇનલ હવે હાલો આપણે દુકાને જઈએ. કામ કરીને થઈ ગયા છીએ અને દુકાને હવે જઈએ અને પેંડો પણ ખાતા જઈએ. અને તમારે પણ પેંડો ખાવો હોય તો હાલો. અને આ પેંડા છે કોલેજના, કોલેજ ચોકડીના, બહુ મસ્ત આવે. દેખી ગાલોના પેંડા આવે ને એ જ આ પેંડા બહુ મસ્ત આવે ખાવામાં પણ. તમારે પણ ખાવા હોય તો ફોનમાં કહેજો, પાછા જાઓ ત્યારે લેતા આવીશું તમારે હાટું પણ. તો હાલો હવે આપણે જઈ દુકાને છું. તો ફાઇનલ આપણે દુકાન ખોલી નાખી અને દુકાને બેઠા છીએ, તમે જોઈ શકો છો. એટલે ચાર પાંચ જણા બેઠા છે, બાકી તો અત્યારે કોઈ ઘરે હોય નહીં. ચાર પાંચ જણા રખડે છે, આમથી આમ આટા મારે છે, એવું છે. અને આપણે દુકાને બેઠા. હવે આપણે દુકાનેથી ઘરે જવાનો વારો આવી ગયો છે. આયુષભાઈ આવી ગયા છે, જોઈ લો તમે, સ્કૂલેથી આવી ગયા. હવે એ એમ કહે છે કે મને મમ્મી ભાત વઘારી. અને આમ પણ ચિંકુએ પણ ખાધું નથી હવાનું, એટલે હરવો ખોરાક થોડોક લઈ તો સારું. હવાની ઉલટી ચાલુ હતી તો. તો આપણે હવે ભાત વઘારવાનું શરૂ કરી દઈએ. તો આપણે હવે એમાં બટેટા નાખી દેવું, જોઈ શકો છો તમે. સાદું સિમ્પલ હવે બનાવવાનું છે, કેમ કે બેન ભાઈને બે. તો આપણા ભાત બનીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને બે બેન ભાઈને આપી દઈએ એટલે એ જમવાનું શરૂ કરી દે. જોઈ શકો છો, બે બેન ભાઈને આપી દીધું છે, હવે એ જમવા બેસી જાય છે. જોઈ લો અમારા આયુષભાઈ અને ચિંકુબેનને આપણે ઊભા કરી. ચિંકુબેન હવે ઊભા થાવ, થોડુંક ખાઈ લો. હાલો હાલે, ખવરા ખવડાવવાનું નથી, દુકાન જવાનું છે બા મારે. ઊભી થાય. હવે થોડુંક હવાની જમી નથી એટલે થોડુંક જમી લે તો સારું ને એમ. બેજાવાય.
થોડુંક ખાઈ લે. તો હાલો, હવે આપણે દુકાને જવું પડશે. દુકાનેથી ઘરે અને ઘરેથી દુકાને, એ જ આપણે આખો દી કરવાનું. હાલો, તો હવે આપણે દુકાને જઈએ. મિત્રો, તો આજ કરણને આવવામાં બહુ મોડું થઈ ગયું હતું, એટલે કાંઈ ખબર ન પડી કેમ મોડું થયું, પણ ફાઇનલ હવે આવી ગયા ત્યારે ખબર પડી. અમારા ચિંકુબેન માટે સરપ્રાઈઝ હતું. તમે જોઈ શકો છો સરપ્રાઈઝમાં શું છે. તો હાલો, આપણે તમને. હાલો મિત્રો, તો જો ફાઇનલ કરણ આવી ગયા છે અને આ અમારા સિંકુબેનનું સરપ્રાઈઝ છે. તમે જોઈ શકો છો, અમારા સિંકુબેન બહુ ખુશ લાગે છે. ચિંકુબેન, હા, હું જોઉં તો ખરા. તાવ બાવ ભાગી ગયો બધું. આજનો અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે. Like, share, subscribe. Bye bye.